સ્વરાજ ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ ટ્રેક્ટર વેચવાનું છે એકદમ વ્યાજબી ભાવે અને ફૂલ જવાબદારી સાથે. વિડીયોની અંદર બધી માહિતી મળી જશે ટ્રેક્ટરની, તો વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી આપણું ફેસબુક પેજ ફોલો કરજો. ટ્રેક્ટર છે સ્વરાજ, સ્વરાજ 735 FE. Owner છે ટ્રેક્ટરના જયરાજભાઈ. ટોટલ જવાબદારી સાથે મળી જશે. મોડલ છે 2003-4નું. Engine powerful, gear hydraulic complete. ટ્રેક્ટરની અંદર કલર કામ કરવામાં આવ્યું છે, તમે જોઈ શકો છો, સારો કલર વાપરવામાં આવ્યો છે. બાકી અત્યારે ક્યાંય પણ ટ્રેક્ટર અંદર સડો નથી. Engine powerful, gear hydraulic complete. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ ખરીદી કરી શકો છો. ઓનરનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા હું માહિતી આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ પહેલાં ઓનરનો કોન્ટેક કરી ત્યારબાદ જ જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી નવી નાખવામાં આવી છે, વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં છે, સીટ છત્રી સારા. ટ્રેક્ટરના ટાયર 60% છે આખા, એપોલો કંપનીના 60% આખા ટાયર અને ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. 2003-4ના મોડલનું ટ્રેક્ટર, કમ્પ્લેટ ટ્રેક્ટર અત્યારે ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. કિંમત 1,40,000 ફિક્સ રાખવામાં આવી છે, કિંમતમાં ફેરફાર નહીં થાય. 1,40,000માં કોઈ પણ મિત્રને ટ્રેક્ટર લેવું હોય તો જયરાજભાઈનો કોન્ટેક કરવો, ખોટા ફોન ના કરવા. ટ્રેક્ટર લેવા માટે ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો છે અમરેલી, તાલુકો છે લાઠી અને અડતાલા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. જયરાજભાઈના 99795 વાળા નંબર પર કોલ કરી સ્વરાજ ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.